તો શાક કરવાનું છે અને જો dhokli થઈ ગઈ છે, બધે ખાવા આવજો. તો આ dhokli થઈ ગઈ.
સારી બને એવી રીતના મૂકી દઈશું. તો હવે આપણે આનું પણ એવી રીતના કટિંગ કરી નાખશું ઝીણું ઝીણું. આપણે ઉકળી જશે તો નાખી દઈએ dhokli. હવે હેલો મિત્રો, કેમ છે? જય માતાજી બધાને. તો આજે આપણે બનાવવાનું છે ફુલાવર ઢોકળી. તો હું ફુલાવર ઢોકળી કેવી રીતના બનાવું છું એ તમે એ વિડીયો એન્ડ સુધી જોઈજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો હવે શાક બનાવવાનું શરૂ કરીએ છીએ.
આપણે બનાવવાનું છે ફુલાવર ઢોકળીનું શાક. તો હવે આપણે ફુલાવર અને મરચાં કાઢી નાખશું. હવે ફુલાવર નીકળી ગયું છે કટરમાં, તો હવે એને કાઢી લઈશું એક વાર. એકદમ ઝીણું ફુલાવર કાઢવાનું. હવે આપણે નાખશું મરચાં કાઢશું કટરમાં. તો મરચાં પણ નીકળી ગયા છે, એને પણ એક સાઈડમાં કાઢી લઈશું આપણે. નીકળી ગયું છે. તો હવે આપણે કરશું એનું હળદિયું કરી નાખ્યું. હવે પાણી નાખશું આમાં. તો આ મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. હવે ચણા લોટ, ચણાનો ચણાનો લોટ છે. પછી આપણે ફુલાવર, મરચાં લઈ નાખશું.
ઢોકળીનું પેસ્ટ તૈયાર થઈ ગયું છે. બધી ગોળીઓ ભાંગી નાખવાની એટલે dhokli સારી બને. જો એક ગોળીઓ નથી રહી આમાં. તો પેસ્ટ તૈયાર છે. આવી રીતના તેલ ચોપડી નાખવાનું. તો ચણાનો લોટ હોય ને એટલે સોટે નહીં. હા, એ છે જો એકદમ મસ્તીનો. તો આપણે નાખી દઈએ આમાં.
ઢોકળા કરવાના.
ઢોકળા નહીં, dhokli મૂકી દેવાનું છે આપણે અને ઢાંકી દેવાનું. તો આપણે જોઈ જવી કે હવે આપણી dhokli સડી ગઈ છે કે નહીં. એમ સડી તો ગઈ લાગે છે, સડી ગઈ છે મસ્તીની.
વાહ, કેવી સરસ મજાની dhokli ચડી ગઈ છે એમને.
હમ જો સડી ગઈ છે મસ્તીની. તો આપણે બીજી ડીશ તૈયાર કરશું.
તો જો આ dhokli ચડી ગઈ છે, કેવી સરસ મજા.
તો હવે આપણે આનું પણ એવી રીતના કટિંગ કરી નાખશું ઝીણું ઝીણું.
આપણે કેમ ઓલા ઢોકળા બનાવીએ આ એની જેમ જ હોય, પણ આને ઝીણી ઝીણી કટકી કરી નાખવાની અને પછી આનું શાક બનાવવાનું, બરોબર ને?
હમ હમ એમાં તો હોય
તો પહેલાં આવી રીતે તેલ થોડુંક નાખી દેવાનું, જેથી કરીને સોંટે નહીં, બરોબર?
ચોટે નહીં હેઠે. નાખવાનું નહીં, પતલું તો રાખવાનું. પતલું જેમ રાખશો એમ તે dhokli સારી બને. આવી રીતના આમ કરી નાખવાનું. હવે આપણે થાળી સડી ગઈ છે.
હમ તો જો થાળી કમ્પ્લીટ ચડી ગઈ છે, હવે એને નીચે ઉતારી લેવાની.
નાખી દઈશું.
તો કેટલી બધી dhokli બનાવી નાખી છે કમ્પ્લેટ, અને હજી એક થાળી થઈ રહી છે અને હજી એક અહીંયા આમાં નાખી રહી છે. તો એ એટલી બધી ઢોકળીનું શાક બનાવવાનું છે મિત્રો. અને તમે વિડીયો પૂરો જોજો અને વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એ નહીં કહેવાનું લાગ્યું.
અને તમે અને તમે કેવી રીતના dhoklinushaak બનાવો છો એ કમેન્ટમાં જરૂર કહેજો.
હા, એ તો ખાસ તમે કેવી રીતે ઢોકળીનું શાક તમારા ઘરે બનાવો એ તો કમેન્ટમાં જરૂર કહેજો.
તમે કેવી રીતના dhoklinushaak બનાવો છો ઘરે?
આમાં જેની બેન આવી ગયા છે.
શાક વઘારવાનું છે હવે, તો એની માથે ડુંગળી મોળ નાખશું, ટમેટા, મરચાં કાઢી નાખ્યા છે કટરમાં અને ફુલાવર કટરમાં કાઢેલું છે પહેલેથી. તો હવે આપણે હાલો ડુંગળી મોળી નાખશું, કટરમાં કાઢી નાખશું. આવી રીતના શાક તમે જરૂર બનાવજો, કેમ કે આવી રીતના શાક ખાવાની બહુ મજા આવે છે.
હવે ટમેટાનું લો.
તો ટમેટા મોળી નાખશું. ડુંગળી તો નીકળી ગઈ છે, હવે ટમેટા કાઢી નાખશું. હાલો આપણે કોથમરી પણ મોળી નાખી, પછી કાંઈ માથાકૂટ નહીં. કોથમરી પણ મોળી ગઈ છે હવે. અને લઈ લીધું છે, આપણે વઘાર કરવાનો છે એટલે આ ફુલાવર ખમ કટરમાં કાઢ્યું છે, આ ડુંગળી છે, ટમેટા છે, મરચાં છે. તો હવે આપણે વઘારી નાખ્યું શાક. તો વિડીયો પૂરો જોજો તમે, તો હું કેવી રીતના શાક વઘારું છું એ તમને ખબર પડે. હાલો તો આપણે ઢોકળીનું શાક બનાવી નાખ્યું. હવે પહેલાં તો તેલ નાખશું આમાં. તેલ આવી ગયું છે હવે તો હવે નાખી દઈશું. પહેલાં મીઠો લીમડો નાખી દઈશું, પછી મરચાં નાખશું આમાં, પછી ડુંગળી, પછી ફુલાવર નાખી દઈશું. આપણે નાખી દઈશું ટમેટા. હવે આપણે સડી ગયું છે બધું, તો આપણે મસાલો નાખી દઈશું બધું. હા, મીઠું નાખશું આમાં, હળદર નાખશું, ધાણા જીરું, હિંગ નાખશું થોડીક, મરચું નાખી દઈશું હરવાર.
હવે મિક્સ કરી નાખશું બધું.
મિક્સ હલાવી નાખશું. મસ્ત સડી ગયું છે આપણે, નાખી દઈશું પાણી. મસ્ત સડી ગયું છે તો થોડુંક.
તો તો ગ્રેવી ટાઈપ જ થઈ ગયું એમ ને એક જાતનું. જો
હા, આપણે ઉકળી ગયું છે તો નાખી દઈએ dhokli. આવે
તો જો એ dhokli નાખી દીધી છે. તો જો કેવું સરસ મજાનું એ dhoklinushaak કમ્પ્લીટ બની ગયું છે.
નાખી દઈશું કોથમરી.
શાક કરવાનું છે અને જો dhokli થઈ ગઈ છે, બધે ખાવા આવજો. તો આ dhokli થઈ ગઈ. તો મમ્મી છે અહીંયા તે કરે છે,
ઢોકળીનું શાક બનાવે છે.
મમ્મી ઢોક
dhokli શાક કરે છે.
મમ્મી dhokliનું શાક બનાવે છે.
મમ્મી dhokli શાક બનાવે તો.
હાલ તો આપણું dhokliનું શાક જો મસ્તીનું બની ગયું છે, તો આપણે નીચે ઉતારી લેવી. જો કેટલું સરસ મજાનું બની ગયું છે.
કેવું સરસ મજાની dhoklinushaak બની ગયું છે. જો એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. વાહ, સરસ.
તો હવે આપણે રોટલા કરી નાખશું.
તો જો એક રોટલો તો કમ્પ્લીટ થઈ ગયો છે અને અહીંયા બીજો રોટલો થઈ રહ્યો છે.
હા, સપો સપ ન બાંધતો.